બા, બપોરની રસોઈ કેવી લાગી? સરસ હતી ને?
હદ થઈ ગઈ છે મમ્મી હવે તો.
અરે શું છે પણ, આટલો ગુસ્સામાં શું કામ આવ્યો?
શું નથી એમ પૂછો ને, આ ઘરમાં શુંનું શું થઈ રહ્યું છે મને તો કંઈ સમજાતું નથી.
એલા જે કહેવું હોય જરાક ધીમેથી કે ને, અમે બેમાંથી કોઈ બેરું નથી.
હા બેટા, જે કેવું એ ધીમે કે, અમને સંભળાય છે.
હું ઉપરના રૂમમાં જઈ રહ્યો હતો ને મમ્મી, ત્યારે મારા બેડરૂમમાં નજર ગઈ તો મારા જ બેડરૂમની અંદર દામિની અને દેવેન બેઠા હતા. બેઠા બેઠા બંને પ્રેમની વાતો કરી રહ્યા હતા. હા, જુઓ,
હા હા હા, જોજો બેટા, શાંત રે. હા, તું કે છે એ વાત સાચી છે, એનું તારી પાસે શું સબૂત છે?
ખબર હતી મમ્મી કે તમે લોકો મારી આ વાતને સાચી માનશો જ નહીં, એટલા માટે મેં વિડીયો પણ ઉતારી રાખ્યો છે. આ વિડીયોના શબ્દો પણ સાંભળી લો, આ શું વાત કરે છે બંને જણા.
વિડીયો?
લો,
તું મને મૂકીને વિદેશ ગયો હોત અને ના તો મારા દેવાંગ સાથે લગ્ન થયા હોત.
જો દામિની, તને છોડીને ગયો એ મારી મારી મજબૂરી હતી.
બંને જણા એકબીજાને પ્રેમ કરતા હતા મમ્મી, એ આ વાત ઉપરથી સાબિત થઈ રહ્યું છે.
એલા પણ આટલી બધી હદ સુધી?
અરે પણ હા, બધું છે ને ઓલી દામિનીના લીધે જ થયું છે. મને તો પહેલેથી પહેલેથી જ એ લક્ષણ વગરની લાગતી હતી કે એનામાં સંસ્કારે નથી અને લક્ષણે નથી, કુલક્ષણી. આ જોયું? હા, તારી પીઠ પાછળ તને જ ઘા ભોક્યો. હમ હું કહેતી હતી ને બા, મને તો ગમતી જ નહોતી. તું કહેતો તો બહુ સારી છે, મને ગમે છે, મમ્મી મારા લગ્ન કરાવી દો.
બાકી દેર ભોજાઈના સંબંધ તો કેવા હોય, ભાઈ બેન જેવા હોય.
હા, અને આ જોયું, આ જોયું તમે? હા, આજે મારા દીકરાની પીઠ પાછળ જ હં ખંજર ભોક્યું. ખમ.
દામિનીની વાત તો ઠીક છે મમ્મી, મને તો દેવેનને ભાઈ કહેતા શરમ આવી રહી છે. એ તો એનો દિયર છે ને, એણે તો સમજવું જોઈએ ને. આવી બધી વાતો કોણ કોણ એની ભાભી સાથે કરતું હોય છે?
હા હા,
પણ હું એમ કહું છું, આ દેર ભોજાઈનો સંબંધ થયો, કદાચ એ પહેલાં તો એ બે જણા એકબીજાને નહીં ઓળખતા હોય ને,
અરે ઈ
આ વાત ઉપરથી એ જ સાબિત થઈ રહ્યું છે કે એ બંને જણા પહેલેથી એકબીજાને ઓળખતા જ હતા.
એવું જ લાગે છે.
અરે પણ બા, એ કે છે તો ખરા વિડીયોમાં કે એ એકબીજાને ઓળખતા હતા ને પ્રેમ કરતા, તો પછી દેવાંગ સાથે લગ્ન કરવાની ક્યાં જરૂર હતી? એને દેવેન સાથે જ લગ્ન કરાય ને.
પણ હું એમ કહું છું કે દેવેને આપણને પહેલેથી કહી દીધું હોત, તારી હારે નક્કી થયું ત્યારે જ, કે ભાઈ આ છોકરી હારે મારે પ્રેમ છે, તમે દેવાંગ હારે એનું નહીં કરતા, તો આપણે વિચાર જ ને આના માટે.
અરે બા, પણ એ સમયે આ દેવેન અહીંયા ઇન્ડિયામાં હાજર જ નહોતો, તો એને ક્યાંથી ખબર હોય કે આપણે આપણા દેવાંગના લગ્ન કોની સાથે નક્કી કર્યા છે?
જુઓ મમ્મી, તમે જેને આ બધી વાત છોડો કે કોણે શું કર્યું છે કોણે શું નથી કર્યું, હવે તો હવે તો ફેસલો કરી નાખવાનો થાય છે બસ. હું આ બળામાંથી છૂટવા માંગુ છું.
હા બેટા, આ બલામાંથી તો હું છૂટવા માંગુ છું. આવીને એ દિવસથી જીભડો ચલાવ્યા સિવાય એને કોઈ કામ નથી કર્યું મારી સામે. પણ તને તને પસંદ હતી. અને આ બા બા પણ કહેતા હતા ને, અરે આપણા ઘરે આવે એટલે આપણા રીતિ રિવાજ શીખી જશે ને આપણી આપણી થઈને રહેશે. આ જોયું?
પણ બેટા, મેં મારી નજર આમે એ વખતે કેટલી છોકરીઓને જોઈ છે જે પિયર કાંઈ ન કરતી હોય અને સાસરે આવીને તો એવું સરસ રીતે ઘર આચવે. અને હા, હવે મને ખબર પડી, તું કહેતી હતી ને કે દેવેન આવ્યો તો ઓલીનું મોઢું ચડેલું જ રહીશ, બસ તો એનું કારણ આ જ હશે. એ બેવ જણા પહેલેથી સંબંધમાં હશે જ, અને અહીંયા દેવેનને જોઈને આ બધું નાટક થયું.
હા બેટા, દેવેન જે દિવસથી આવ્યો ને એ દિવસથી દામિનીનું વર્તન બદલાઈ ગયું છે. અમને એમ હતું કે દેવેનનું કામ કરવું પડે છે ને એટલે આ બધું છે, પણ આ બધું એટલે નથી.
આ બધું પ્રેમલીલા હતી.
હા.
તો હવે છે ને મમ્મી, એક વાત બાકી છે. હા, દામિનીની સાથે હું કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવા નથી માંગતો. એને ડિવોર્સ આપી દેવા માંગુ છું. એટલા માટે તમે અત્યારે ને અત્યારે એના ભાઈને બોલાવો ને આ બધું ફાઇનલ કરી નાખો. અને હું પણ છે ને ડિવોર્સના પેપર તૈયાર કરાવીને આવું છું.
બાપા
અરે બેટા, પણ શાંતિ તો રાખ.
બાપા,
અરે જોયું બા?
કેટલો ઉતાવળો છે, કેવા ઘાટા પાડી પાડીને વાત કરે.
અરે બા પણ બોલે જ ને. હે, એની પીઠ પાછળ એની બૈરી અને એનો ભાઈ આવું કરતો હોય તો મારો દીકરો શું ચૂપચાપ અ, એનો તમાશો જોયા કરે?
મને ખબર છે, પણ જે કરવું એ શાંતિથી વિચાર કરો ને, આવું ઉતાવળે થોડું કઈ નિર્ણય લેવાતો હોય.
હા હા હા, હવે તો મારા દેવાંગની જેમ છે ને મારું પણ લોહી ઉકળે છે.
સારું.